આપણે અગાઉ વાત કરેલી હતી કે શનિવારે આ છ માસિક પરીક્ષાની અંદર જે જે વિદ્યાર્થીઓના નંબર આવેલા છે એના puraskar vitaran કરવાનું છે. તો આપણે બાલવાટિકાથી શરૂઆત કરીએ તો એમાં 90.66% સાથે pratham નંબર છે નંદાણીયા ઋત્વી. ત્યારબાદ 90.33% સાથે બીજો નંબર છે કરમુર જીનલ. એના પછી 89.34% સાથે ત્રીજો નંબર છે નંદાણીયા નિસ્વા. તો અહીંયા બાલવાટિકા પૂરું. હવે કેજી. કેજીમાં 86.67% સાથે પહેલો નંબર આમલિયા કાર્તિક. પછી 85.34% સાથે બીજો નંબર સુવા જેનિલ. નથી જોવાશે ને? ઓકે. પછી ત્રીજો નંબર 84.67% સાથે ત્રીજો નંબર સુવા તપસ્યા. વાંચો. ચાલો, અહીંયા કેજી પૂરું. ત્યારબાદ પહેલું ધોરણ, એમાં 89% સાથે pratham નંબર કરમોર પ્રિયમ. 88.50% સાથે બીજો નંબર રામ હીર.
મોબાઈલમાં જોવા. ને ત્રીજો નંબર 88.25% સાથે બૈડિયાદરા કાવ્યા. એના પછી બીજું ધોરણ, બીજા ધોરણમાં બે નંબર જ છે. એમાં 86.50% સાથે પહેલો નંબર જામ આરતી. એના પછી 78.50% સાથે બીજો નંબર સાઠિયા જીવણ.
ચલો, તો પ્રથમ સત્રના પરિણામમાં ધોરણ 3ની અંદર 89.50% સાથે પ્રથમ નંબર ઉપર જામ કિંજલ દેસુરભાઈ. ચાલો, બીજા નંબર ઉપર 87.40% સાથે ચાવડા પાર્થ ગોવિંદભાઈ. 87.40% સાથે બીજા નંબર ઉપર બીજા વિદ્યાર્થી ચાવડા માનવ ભાયાભાઈ. ચાલો, 87.20% સાથે ત્રીજો નંબર જામ હિતેશ રાયદેભાઈ. ચાલો, હવે ધોરણ 4ની અંદર 89.20% સાથે પ્રથમ નંબર ચાવડા હેમાંશી ગોગનભાઈ. ચલો આગળ 87% સાથે બીજો નંબર રાજ્યગુરુ પવિત્રા કૌશિકભાઈ.
અને 86.60% સાથે ત્રીજો નંબર ચાવડા પાર્થ વિક્રમભાઈ. હવે ધોરણ 5ની અંદર ધોરણ 5 88.80% સાથે પ્રથમ નંબર ચાવડા બંસી વિજયભાઈ. ચાલો, 88% સાથે બીજો નંબર ચંદ્રાવાડિયા ધવલ રાજુભાઈ. 83.20% સાથે ત્રીજો નંબર રાવલિયા જય જગાભાઈ.
છમાં છ માસિક પરીક્ષામાં પ્રથમ નંબર આવે છે ચાવડા મિલન રામસીભાઈ, 82.14%. ત્યારબાદ ચાવડા કૃષ્ણા ગોવિંદભાઈ બીજો નંબર છે, 80.14%. ત્યારબાદ ત્રીજો નંબર છે ચાવડા નિહાસુ સુમાતભાઈ, 80%.
ધોરણ 6ના 6 માસિકનું રિઝલ્ટ હતું. એમાં પ્રથમ નંબર સાથે ગોરિયા માનસી 75.14. બીજા નંબર સાથે સુવા વિશાલ ભાજાભાઈ. બીજા નંબર સાથે સુવા સાવન ખીમાનંદભાઈ.
ધોરણ 8, એમાં પ્રથમ નંબર આવે ચાવડા નિલેશ ભીખુભાઈ, 85.28% પ્રથમ નંબર.
બીજો નંબર છે નંદાણીયા કુંજલ લખમણભાઈ, 85.25%, પ્રથમ નંબર. ત્રીજો નંબર છે જોગલ વિપુલ જગાભાઈ, 78.85%. ચોથો નંબર છે પરમાર કુલદીપ મોહનભાઈ, 77.85%.
ધોરણ 9, પહેલો નંબર છે ચાવડા અજય પાલાભાઈ, 91.42%. બીજો નંબર છે રાજ્યગુરુ ધેરિયા જીતેન્દ્રભાઈ, 86.57%. ત્રીજો નંબર છે ઓડિચ પ્રતિક ગોવિંદભાઈ, 80.28.
ધોરણ 10, 76.23% પર પહેલો નંબર છે ઓડિચ ધારા ગોવિંદભાઈ. 75.47% ઉપર બીજો નંબર છે ધમા મહેશ નથુભાઈ. ત્રીજો નંબર છે 68.30% પર સઠિયા મોંઘી જેસાભાઈ.
11, પહેલા નંબર ઉપર છે કરમુર મિલન, 62%. બીજા નંબર ઉપર છે સુવા અશ્વિન, 60%. ત્રીજા નંબર ઉપર છે ડાભી વિશાલ, 49%.
ધોરણ 12, પહેલા નંબર પર છે જામકરણ, 77%. પહેલા ભાવિન બીજા નંબર પર, 76%. ત્રીજા નંબર પર 63.85%.